અહીં પાલનપુર મીરા દરવાજા વિસ્તારમાં થયેલા ઢાંકણ તૂટી જવાની ઘટનાને આધારે નગરપાલિકાના ભ્રષ્ટાચાર અને જનસુરક્ષા અંગેની સમસ્યાઓને ઉજાગર કરતી the secret news channel. નાનામાં નાની સમસ્યાનું ઉજાગર કરતું એક માધ્યમ છે the secret news channel. નમસ્કાર, હું છું સઈદ કુરેશી. ધી સિક્રેટમાં આપનું સ્વાગત છે. પાલનપુરની નગરપાલિકાની નિષ્ફળ કામગીરી, મીરા દરવાજા પાસેના રોડ પર તૂટી ગયેલા ઢાંકણ મોતનો ખાડો બન્યો. પાલનપુર શહેરના મીરા દરવાજા વિદ્યા મંદિર ચાર રસ્તા પાસે મુખ્ય માર્ગ પર આવેલા વરસાદી અંડરગ્રાઉન્ડ લાઇન ચેમ્બરના ઢાંકણ તૂટી જતા રાહદારીઓ અને વાહન ચાલકો માટે ગંભીર જોખમ ઊભું થયું છે. માત્ર એક માસ અગાઉ નગરપાલિકા દ્વારા આ ઢાંકણ નવીન બનાવવામાં આવ્યું હોવા છતાં તેની ગુણવત્તા પ્રશ્નચિહ્ન હેઠળ આવી રહ્યું છે. નગરપાલિકાની નબળી કામગીરી ફરી એકવાર લોકોના જીવનને જોખમમાં નાખે તેવો બનાવ બન્યો છે. તૂટી ગયેલા ઢાંકણ પર નગરપાલિકા દ્વારા માત્ર વાંસળો ઊભો રાખીને સાવચેતી દર્શાવવામાં આવી છે. આવા કામથી નગરપાલિકા પોતાની જવાબદારીમાંથી પિંડ છૂટાવ્યો હોવા જેવી સ્થિતિ ઊભી થઈ છે. લોકોને આ ખાડો મોતનો ખાડો લાગી રહ્યો છે, ખાસ કરીને રાત્રિના સમયે જ્યાં પ્રકાશની વ્યવસ્થા પણ નબળી હોય છે. હાલમાં શાળાઓમાં વેકેશન હોવાથી વિદ્યાર્થીઓની હિલચાલ ઓછી છે, પરંતુ રોજિંદા વાહન ચાલકો અને રાહદારીઓ માટે આ ખાડો ગંભીર દુર્ઘટનાનું કારણ બની શકે છે. શહેરના અન્ય વિસ્તારોમાં પણ વરસાદી પાણીના ઢાંકણો જગ્યા પરથી ખસી ગયા છે અથવા તૂટી ગયા છે, જે શહેરમાં નાગરિકોની સુરક્ષાને લઈને અનેક પ્રશ્નો ઊભા કરે છે. આ ઘટનાને લઈને નગરપાલિકામાં ચાલી રહેલા પાણી પુરવઠાના ભ્રષ્ટાચાર વિવાદની પાર્શ્વભૂમિ વધુ ઉકાળો ઉમેરાયો છે. નગરપાલિકામાં પ્રમુખ ચમનલાલ સોલંકી સામે નગરપાલિકો ભ્રષ્ટ વહીવટના આક્ષેપ કરી રહ્યા છે. નાગરિકોનો એવો દાવો છે કે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ વચ્ચે ગઠબંધન થકી ગુણવત્તાવાળા કામ બદલે કમાઉ કામોને પ્રમુખ સ્થાન આપવામાં આવે છે. વિરોધ પક્ષની નિષ્ક્રિયતા પણ લોકોના પ્રશ્નોનો નિમિત્ત બની છે. પૂર્વમાં ભંગાર મામલામાં ઘમાસાણ મચાવનાર વિરોધ પક્ષના નેતાઓ હવે મૌન ધારણ કરીને માત્ર દ્રષ્ટા બની બેઠા છે. આવા મુદ્દાઓ પર જનપ્રતિનિધિઓની ચુપ્પી પણ શંકા ઉપજાવે છે. શહેરના નાગરિકો અને વિદ્યાર્થી વાલીઓમાં આ મુદ્દે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તેઓ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક પદ્ધતિએ તૂટી ગયેલા ઢાંકણને યોગ્ય રીતે દુરસ્ત કરાવી સમગ્ર શહેરના ઢાંકણોની તપાસ કરી યોગ્ય કામગીરી કરવી જોઈએ. ઉપરાંત આવા ઘટનાઓને આવતીકાળમાં ટાળવા વહીવટી દસ્તાવેજો અને ખર્ચની જાહેર સમજાવી નગરપાલિકા જવાબદારી નિભાવશે એવી આશા પણ પ્રજા વ્યક્ત કરી રહી છે.